આજે દેશભરમાં ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. ગુજરાત, મહારાષ્ટ્ર, દિલ્હી, હૈદરાબાદથી લઈને દેશભરમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. બકરી ઈદનો દિવસ એટલે બલિદાનનો દિવસ. આજના દિવસ પાછળ એવું માનવામાં આવે છે કે આ તહેવાર હઝરત ઇબ્રાહિમ દ્વારા તેમના પુત્ર હઝરત ઇસ્માઇલને બલિદાન આપવાની ઈચ્છાની યાદમાં ઉજવવામાં આવે છે. રાજકોટની મસ્જિદોમાં લોકોએ નમાઝ અદા કર્યા બાદ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી.
ઈદનો તહેવાર જે છે એ ઇબ્રાહિમ અલૈહિ સલામની ખાસ કે અલ્લાહ તાલા એવું ફરમાન થયું કે તમારી પ્યારીમાં પ્યારી ચીજ તમે દ્યો, તે અત્યારે એને માટે કુરબાની એના ઉપરથી જ આ સિલસિલો છે અને ઇબ્રાહિમ અલૈહિ સલામથી જ આ સિલસિલો થઈ અને કુરબાની થઈ છે. એટલે આ ઈદનો તહેવાર એના અંદર ખાસ આ કુરબાની આજના દિવસે ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો કરે છે અને ઈદનો તહેવાર ઉજવણી કરે છે. આજે દરેક ઈદગાહના અંદર તમામ મોટી સંખ્યાના અંદર મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહી અને નમાજ અદા કરી અને નમાજ અદા કરી અને ખાસ આપણા દેશ માટે અને રાજકોટ માટે દુઆ કરી કે અમારો રાજકોટ શહેર અને સમગ્ર હિન્દુસ્તાન અમન અને શાંતિને ભાઈચારાથી રહીએ અને આપણો હિન્દુસ્તાન એ વિશ્વગુરુ બને એવી આજના મુબારક દિવસે દુઆ કરી અને રાજકોટ અને પૂરા હિન્દુસ્તાનના અંદર એક કોમી એકતાને ભાઈચારો રહીએ અને દરેક તહેવારો, ચાહે ઈદ દિવાળીનો તહેવાર હોય કે ઈદનો તહેવાર હોય, એ દરેક તહેવાર હળીમળી અને હિન્દુ મુસ્લિમ અરસપરસ ઉજવીએ. આજ અમારી પાસે જયસુખભાઈ, નરેશભાઈ, તમામ હિન્દુ ભાઈઓ, મુનાભાઈ કેસરિયા, આ તમામ ભાઈઓ અત્યારે હિન્દુ ભાઈઓ પણ અમને આજના મુબારક દિવસે ઇબાદત કરવા માટે ખાસ અહીંયા ભેગા થયા. ત્યાર પછી અમે નમાજ બાદ અહીંયા બધા અમને ખીરખુમો પી અને દુઆઓ કરી છે કે રાજકોટ અમન અને શાંતિનું પેગામ આપે. બંને તહેવાર, ઈદની તહેવાર, ઈદના માહે રમજાન મુબારક અને બકરી ઈદનો તહેવાર, આ બંને તહેવારો જે છે એ ખાસ અલગથી નમાજ અદા કરવાની હોય છે. બે દિવસે ખૂબ મોટી સંખ્યાના અંદર ઈદગાહના અંદર લોકો ભેગા થઈ અને અરસપરસ આ તહેવારો ઉજવી છે. એમાં ખાસ કરીને હિન્દુ ભાઈઓ પણ અમારી સાથે અહીંયા ભેગા મળી અને ઈદનો તહેવાર અમે ઉજવી છે. લોકોને એક જ અપીલ કરું છું કે ભાઈ, દેશના અંદર અમન, શાંતિ અને ભાઈચારાથી દરેક તહેવારો ઉજવો, ચાહે ઈદનો તહેવાર હોય કે દિવાળીનો તહેવાર હોય, બધા તહેવારો હળીમળીને ઉજવ્યો અને દરેક હિન્દુસ્તાનીઓ છે આપણે બધા ભાઈઓથી મળી અને ભાઈથી ભાઈ મળી અને બધા તહેવારો ઉજવીએ. આજના મુબારક દિવસે તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ભાઈઓને અપીલ કરું છું.